પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજલી ખાતે વિદ્યાર્થીઓને પુસ્તકોનું વિતરણ સંજલી તાલુકામાં આવેલા એમ્બ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગ કાર્યરત છે જેમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવે છે સાથે સાથે અનાથ બાળકો અપંગ બાળકો તેમજ અતિ ગરીબ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે માર્ગદર્શન અને જરૂરી મટીરિયલ આપવામાં આવે છે જય અંબે એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અને ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજલીના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણા દ્વારા સંજલી તાલુકામાં ઠાકોર ફળિયામાં આવેલ શ્રી શ્રદ્ધા વિદ્યાલય ખાતે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું સાથે જણાવ્યું હતું કે ધોરણ પાંચમાં આવતી નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા એ અતિ મહત્વની હોય છે કોમન સી ઈટી પ્રવેશ પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરવામાં આવે છે તાલીમ મેળવી રહેલા વિદ્યાર્થીઓને પુસ્તકોનું વિતરણ શ્રી દિલીપ કુમાર મકવાણાએ કર્યું હતું આમ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજલિ ખાતે પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું ભૂપેન્દ્ર